લોકો માનતા હોય છે કે જે લસણ છે એ આપણા માટે ખરાબ છે. આપણા જે માનસિક ગુણો છે સત્વ, રજ અને તમ, એમાં જે તમોગુણ છે એ વધારવાનું કામ કરે છે. પરંતુ લસણને જેટલું ખરાબ માનવામાં આવે એટલું ખરાબ નથી. લસણ આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. લસણ ખૂબ જ ગુણવાન છે અને ઘણી બધી બીમારીઓનો ઈલાજ પણ કરી શકે છે. આયુર્વેદ પ્રમાણે જે લસણ છે એ મહાવાત નાશક છે, એટલે કે વાત દોષના કારણે જે પણ બીમારીઓ થાય છે એની અંદર આપણે લસણનો ઉપયોગ કરી શકીએ છીએ અને એનાથી વાત દોષના કારણે જે 80 પ્રકારની બીમારીઓ આયુર્વેદમાં કહેવામાં આવી છે એનાથી આપણે બચી શકીએ છીએ. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે લસણના ગુણો કયા કયા છે, લસણ ખાવાનો બેસ્ટ સમય કયો છે અને કઈ કઈ બીમારીમાં લસણનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને સાથે કઈ કઈ બીમારીમાં આપણે કેવી રીતે લસણનો ઉપયોગ કરી શકીએ એના વિશે પણ જાણીશું. સૌથી પહેલા જાણીએ લસણના ગુણો વિશે. લસણના ગુણો વિશે મહર્ષિ ચરકે ચરક સંહિતાના સૂત્રસ્થાનના 27મા અધ્યાયના 176મા શ્લોકમાં લસણના ગુણો કહ્યા છે. એ આ પ્રમાણે છે. સ્નિગ્ધ શોષણશ્ચ વૃષ્યસ્ય લસુનઃ કટુકો ગુરુઃ. લસણ સ્નિગ્ધ છે. સ્નિગ્ધ એટલે કે આપણા શરીરની અંદર ઓઇલીનેસ વધારવાનું કામ કરે છે. આપણા શરીરમાં જે કુદરતી રીતે ઓઇલીનેસ આવેલી છે, જે સ્નિગ્ધતા આવેલી છે, એને વધારવાનું કામ કરે છે. સ્નિગ્ધતા વધારશે એટલે કે આપણા શરીરની અંદર જે ડ્રાયનેસ છે, જે વાત વધેલો છે, એને દૂર કરે છે. પછી ઉષ્ણ એટલે કે ગરમ પ્રકૃતિનું છે. પછી લસણ વૃષ્ય છે. વૃષ્ય એટલે કે જે કામોત્તેજના છે એને વધારવાનું કામ કરે છે. જે સ્પર્મ કાઉન્ટ છે એને વધારવામાં, ઓવમ છે એની ક્વોલિટી સારી કરવામાં લસણ ખૂબ સારો એવો ભાગ ભજવે છે અને સાથે સાથે બળ પણ વધારે છે. પછી કટુ એટલે કે જે લસણ છે એ તીખા રસનું છે અને ગુરુ, ગુરુ એટલે કે પચવામાં ભારે છે. આ થયા લસણના ગુણો. હવે જાણીએ કે લસણ ખાવાનો ઉત્તમ સમય કયો છે. આપણે પહેલા જ જાણ્યું કે જે લસણ છે એ મહાવાત નાશક છે, એટલે કે વાત દોષથી જે રોગો થાય છે એને દૂર કરવામાં મદદ કરે છે. તો ચોમાસાની જે ઋતુ છે એની અંદર સૌથી વધારે વાત પ્રકોપ થાય છે. આપણા શરીરમાં, વાતાવરણમાં વાતની વિકૃતિ થાય છે અને એના કારણે વાત દોષથી થતા રોગો ચોમાસાની અંદર સૌથી વધારે જોવા મળે છે. એ પછી જે ઇન્ફેક્શનના કારણે રોગો થાય છે એ પણ વાત દોષના કારણે થતા રોગોની અંદર કન્સિડર કરવામાં આવે છે. તો આ જે રોગો છે એ ન થાય, એનાથી બચવું હોય તો ચોમાસાની અંદર અવશ્ય આપણે લસણનો ઉપયોગ કરવો જોઈએ. એ પછી શાકના વઘારમાં કરતા હોય કે લસણવાળું મરચું છે એનો આપણે ઉપયોગ કરતા હોય કે કોઈ પણ રીતે આપણે ભોજનની અંદર લસણને ઇન્ક્લુડ કરવું જોઈએ અને એનું સેવન કરવું જોઈએ. ચોમાસાની અંદર જો આપણે લસણનું સેવન કરીશું તો પછી જે વાત દોષના કારણે રોગો થવાના છે એનાથી આપણે બચી શકીશું. હવે જાણીએ કે જે લસણ છે એનો કયા કયા રોગમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એના વિશે પણ મહર્ષિ ચરકે ચરક સંહિતાના 27મા અધ્યાયમાં લસણનો ઉપયોગ કયા કયા ડિસીઝમાં થાય, કયા કયા રોગોમાં થાય છે એના વિશેની માહિતી આપી છે. ક્રિમિ કુષ્ઠ કિલાસગ્નો વાતગ્નો ગુલ્મ નાસનઃ. ક્રિમિ એટલે કે જે વર્મ ઇન્ફેક્શન થતું હોય છે, નાના બાળકોને ચરમિયા થતા હોય છે, પેટમાં ચરમિયા હોય છે, એના કારણે પેટમાં દુખાવો, અપચો, ગેસ આવી બધી સમસ્યાઓ હોય છે. તો આ બધી સમસ્યાને દૂર કરવા, એનો નાશ કરવા આપણે લસણનો ઉપયોગ કરી શકીએ છીએ. આયુર્વેદમાં 20 પ્રકારના કૃમિ કહેવામાં આવ્યા છે અને એના કારણે જે રોગો થાય છે એને દૂર કરવા માટે આપણે લસણનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી કુષ્ઠ કિલાસગ્નો. કુષ્ઠ કિલાસગ્નો એટલે કુષ્ઠ એટલે જે ચામડીના રોગો છે એ અને કિલાસ ચામડીનો એક રોગ છે. આ બંનેને આપણે દૂર કરવા માટે લસણનો પ્રયોગ કરી શકીએ છીએ. જે ચામડીના રોગો છે એની અંદર વાત દોષ અને કફ દોષ આ બંને વિકૃત હોય છે. આ બંનેને સ્ટેબિલાઇઝ કરવા, બંનેને બેલેન્સમાં લાવવા માટે લસણ ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. પછી છે વાતગ્નો. વાતગ્નો એટલે આપણે જે પહેલા જાણ્યું કે વાત દોષને સમન કરે છે, વાત દોષને બેલેન્સમાં લાવે છે અને એના કારણે જે રોગો થવાના છે એનાથી આપણને બચાવે છે. પછી છે ગુલ્મ નાસનઃ. ગુલ્મ એટલે કે આપણા પેટની અંદર જે ગેસની સમસ્યા છે, ગેસનો ગોળા ટાઈપ બની જાય છે અને એના કારણે છાતીમાં દુખાવો થાય છે, છાતીની અંદર ખૂબ જ જે સોય વાગે એ ટાઈપનો દુખાવો થાય છે. તો આ જે સમસ્યા છે એને પણ લસણ દૂર કરી શકે છે. પછી મહર્ષિ વાગ્ભટે પણ લસણ વિશે કહ્યું છે કે એ હૃદય છે. હૃદય એટલે કે હાર્ટ માટે ખૂબ જ સારું એવું ટોનિક છે. હૃદયની અંદર બ્લોકેજ હોય, કોલેસ્ટ્રોલ વધારે હોય કે પછી જે હાર્ટનું જે પમ્પિંગ છે એ બરોબર ન થતું હોય, તો આવી જે સમસ્યાઓ છે એની અંદર આપણે લસણનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી કેસ્ય, લસણને કેસ્ય કહેવામાં આવ્યું છે, એટલે કે જે આપણા વાળ છે એને મજબૂતાઈ આપે છે, વાળ ખરવાની જે સમસ્યાઓ છે એને દૂર કરે છે. જે લસણ છે એ વાળનો ગ્રોથ તો વધારે જ છે અને સાથે સાથે આપણી જે પાચન શક્તિ છે એમાં વધારો કરે છે, આપણા જે હાડકાં છે એની મજબૂતાઈને વધારે છે અને આપણી જે રસ પારખવાની ક્ષમતા છે કે આપણને કોઈ વસ્તુ તીખી લાગે છે, ખાટી લાગે છે, ગળી લાગે છે, ખારી લાગે છે, આ જે આપણી રસ પારખવાની જે ક્ષમતા છે એમાં પણ વધારો કરે છે. અને જે અરુચિ છે, એટલે કે ખાવાની કોઈ ઈચ્છા થતી નથી, એને પણ દૂર કરે છે. આના સિવાય મહિલાઓને પીસીઓએસ નામનો રોગ હોય અથવા તો માસિકને સંબંધિત કોઈ સમસ્યાઓ હોય એની અંદર પણ લસણનો ઉપયોગ કરી શકાય છે. નાકને લગતી સમસ્યા જેવી કે નાકમાંથી પાણી પડવું, નાક બંધ થઈ જવું, નાકમાંથી કફ વધારે પડતો નીકળવો, આ જે સમસ્યાઓ છે એની અંદર પણ લસણ યુઝ કરી શકાય છે. ફેફસાને સંબંધિત સમસ્યાઓ હોય, એની અંદર વધારે પડતી ખાંસી થઈ ગઈ હોય, વધારે પડતી ઉધરસ આવતી હોય તો એની અંદર પણ આપણે લસણનો ઉપયોગ કરી શકીએ છીએ. જે લસણ છે એને આપણે રોજિંદા જીવનમાં તો ખાતા જ હોઈએ છીએ, જેમ કે દાળ શાકનો જે વઘાર થતો હોય છે એમાં એડ કરીને કે પછી લસણની ચટણી બનાવીને આપણે લસણનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પરંતુ જે લોકોને હૃદય સંબંધિત સમસ્યાઓ છે, હૃદયમાં બ્લોકેજ છે, કોલેસ્ટ્રોલ વધારે છે, આવી જે સમસ્યાઓ છે એની અંદર લસણ અને દૂધ એ બંનેને અલગ રીતે ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આ સમસ્યાથી છુટકારો મળી શકે. એના માટે આપણે 100 ml દૂધ લેવાનું છે, 100 ml પાણી લેવાનું છે અને એક લસણની કળી લેવાની છે અને આ ત્રણેયને ભેગું કરીને ત્યાં સુધી ઉકાળવાનું છે. એટલે કે આપણે જે આ 200 ml મિશ્રણ છે એની અંદર જે પાણી એડ કર્યું હતું એ ઉકળીને બળી જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. પછી જે આ જે લસણની કળી છે એને ચાવી જવાની છે અને આ જે 100 ml દૂધ વધ્યું એને આપણે પી લેવાનું છે. જો સવારે ખાલી પેટે આ કરવામાં આવે, આનું સેવન કરવામાં આવે તો હાર્ટને લગતી જે સમસ્યાઓ છે એનાથી છુટકારો મળી શકે છે. જે લોકોને હાડકાનો દુખાવો છે, સાંધાનો દુખાવો છે, સંધિવા છે, એ લોકો લસણની કળીને તલના તેલમાં સાંતળીને એનું સેવન કરી શકે છે. આમ કરવાથી જે વાત દોષ જે વિકૃત થયો છે એના કારણે જે સાંધાનો દુખાવો છે એ સંપૂર્ણપણે દૂર થઈ શકે છે. જે લોકોને વધારે પડતી ગરમી લાગતી હોય, જેમનો પિત્ત દોષ વિકૃત હોય, એવા લોકોએ લસણનો ઉપયોગ ન કરવો જોઈએ. કેમ કે જે લસણ છે એ પિત્ત દોષને વધારે છે, આપણા શરીરમાં ગરમીને વધારે છે અને જો વધારે પડતું લસણ લેવામાં આવે તો એ રક્તને દૂષિત કરે છે. માટે જે લોકોને પિત્તની વિકૃતિ છે, ગરમીની સમસ્યા છે, એ લોકોએ લસણ ન લેવું જોઈએ. એના સિવાય જે લોકોને વાત દોષની બીમારીઓ છે એ લસણનો આ રીતે સેવન કરી શકે છે. જે લોકોને લસણનો ટેસ્ટ નથી ગમતો, લસણ ખાવું નથી ગમતું, એ લોકો માર્કેટમાં આયુર્વેદિક સ્ટોર ઉપર લસુનાદી વટી અવેલેબલ હોય છે, એનું સેવન પણ કરી શકે છે. ગમે તે રીતે લસણનું સેવન કરવું જોઈએ, જે આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. ધન્યવાદ.